નમસ્કાર. આ જોતા એમ લાગે છે કે સાપને પણ બિયર પીવાનો ચસ્કો લાગ્યો. જુઓ અવર જાંબુઘોડા youtube ચેનલ ઉપર. જાંબુઘોડા જન રોડ ઉપર આવેલી આઈટીઆઈ નજીક મળી આવ્યો જાણે કે બિયર પીતો સાપ. વાત એમ છે કે હવે ગુજરાતમાં દારૂબંધી નહિવત થઈ રહી છે, ત્યારે રોજ રોજ પોલીસ પણ પોતાના બાતમીદારો ગોઠવી તેમની પાસેથી બાતમીઓ મેળવી બાતમીના આધારે દેશી વિદેશી દારૂ ઉપર અંકુશ લાવવાના પ્રયત્નો કરી રહી છે. ત્યારે જાંબુઘોડા રોડ ઉપર આવેલી આઈટીઆઈ નજીક કોઈ બિયર પીનારા રશિયા દ્વારા બિયરનું ટીન ફેંકી દેવામાં આવ્યું હશે. તેમાં વરસાદને લઈ કાં તો સાપથી ડરી જઈ કોઈએ ફેંકી દીધેલા બિયરના ટીનમાં દેડકો ઘૂસી જતા આ દેડકાનો શિકાર કરવા માટે સાપે પણ બિયરના ટીનમાં માથું ઘુસાડી દેતા ઊંઘ તો એમ છે કે જાંબુઘોડાથી ઝંડ હનુમાન જવાના રોડ ઉપર આવેલી આઈટીઆઈ નજીક કોઈ રાહદારીને બિયરના ટીનમાં ફસાયેલો સાપ જોતા તેને જાંબુઘોડા વન્યપ્રાણી વિભાગના આરએફઓ એસવી રાહુલજીને જાણ કરતા તેમને વાઇલ્ડ લાઇફ સેન્ચ્યુરીમાં સર્પમિત્ર તરીકે સેવા આપતા સર્પમિત્ર પંકજભાઈ પરમાર તેમજ તેમની ટીમને આ બાબતે જાણ કરતા તાત્કાલિક સર્પમિત્ર પંકજભાઈ પરમાર તેમના વન્ય પ્રાણી વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. જ્યાં સાપનું માથું બિયરના ટીનમાં ફસાયેલું જોતા તેઓએ તાત્કાલિક સાપનું માથું બિયરના ટીનમાંથી કાઢવાના પ્રયત્નો ચાલુ કર્યા હતા. જ્યારે સાપને બિયરના ટીનમાંથી કાઢવા માટે તેઓને લોખંડ કાપવાની એક્સો બ્લેડની જરૂર જરૂર પડતા તેઓએ નજીકમાં આવેલી આઈટીઆઈમાંથી એક્સો બ્લેડ લઈ મહામુસીબતે એક્સો બ્લેડની મદદથી બિયરના ટીનને કાપી બિયરના ટીનમાં ફસાયેલા સાપને સહી સલામત બહાર કાઢતા સાપને પણ હાશકારો થયો હોય એવું લાગ્યું હશે. જો કે જાંબુઘોડા અભયારણ્ય વિસ્તાર હોવાથી અવારનવાર સાપો તેમજ અજગર જેવા સરીસૃપો નીકળી આવતા હોય વન્ય પ્રાણી વિભાગ દ્વારા વન્ય પ્રાણી વિભાગની ટીમ સાથે સર્પમિત્ર પંકજભાઈ પરમાર પણ અબોલ જીવોને બચાવવા હંમેશા અગ્રેસર રહે છે. ત્યારે આ બિયરના ટીનમાં ફસાયેલા સાપને પંકજભાઈ પરમારે બિયરના ટીનમાંથી મુક્ત કરી સલામત સ્થળે છોડી મૂકવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું. આપે જો અમારી youtube ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.